જય દ્વારકાધીશ મિત્રો, dwarka today હું બુધાભા ભાટી. મિત્રો, સરકારના જે વિકાસના કામો છે એ વિકાસના કામોને જે કાંઈ સ્થાનિક સરકારી સિસ્ટમ, કોન્ટ્રાક્ટરો અને જે કાંઈ એની સાથે મળેલા હોય, આ બધા આ સરકારના જે ખરેખરના સાચા હેતુ હોય છે એ હેતુ માર્યા જાય છે. પ્રજા જ્યારે ચૂંટણી આવે ત્યારે પોતાના પ્રતિનિધિઓને ચૂંટી અને સરકારમાં મોકલે છે. પછી તે નગરપાલિકા હોય, વિધાનસભા હોય, સંસદ સભ્ય હોય કે ગ્રામ પંચાયત હોય. પૂરેપૂરો વિશ્વાસ પ્રજાનો તેના પ્રતિનિધિ ઉપર હોય, પ્રતિનિધિનો વિશ્વાસ પણ વિશ્વાસ પણ સરકાર ઉપર હોય, એના જે કાંઈ મોવડી મંડળ હોય, સરકારી તંત્ર હોય એના ઉપર હોય. અને તે પ્રમાણે ગ્રામ પંચાયતથી કરી અને સંસદ ભવન સુધી એટલે કે લોકસભા સુધી પ્રજાના હિતના કામો પ્રતિનિધિઓ રજૂઆત કરતા હોય અને પ્રજાના હિતના કામો સરકારી તંત્ર દ્વારા જે કાંઈ થતા હોય. પરંતુ સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરો, એજન્સીઓ, આ બંને એ સરકારી તંત્રની જે ઉપલો ઉચ્ચ કક્ષા છે અથવા જેને આપણે કહી શકીએ કે સચિવ સચિવાલય હોય સ્ટેટ ક્ષેત્રે, રાજ્ય કક્ષા ક્ષેત્રે, અથવા જે કાંઈ ગ્રાન્ટ પાસ થતી હોય, પછી તે લોકસભામાંથી આવતી હોય ગ્રાન્ટ કે વિધાનસભામાંથી ગ્રાન્ટો આવતી હોય, આ ગ્રાન્ટ પાસ કરવાવાળા અને અધિકારીઓને પાસ કરવા મંત્રીઓ કે ધારાસભ્યોની મહેશા ખૂબ સારી હોવી હોવી જોઈએ ને હોય છે કે પ્રજાના વિકાસના કામો આપણે આપણા એરિયામાં જે તે સંસદ સભ્યની ક્ષેત્ર હોય કે વિધાનસભાનું ક્ષેત્ર હોય, એમાં કરોડો રૂપિયાના વિકાસના કામો થતા હોય અને એ કામો જ્યારે કરવા માટે ટેન્ડરિંગ થાય અથવા એજન્સી નક્કી થાય ત્યારથી આનું આખું પાયો કાચો હોય છે. એવું આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી, પ્રિન્ટ મીડિયાના માધ્યમથી અને ટીવી ચેનલોના માધ્યમથી અનેક અરબો ખરબો રૂપિયાના ભ્રષ્ટાચારો આપણે જોઈએ છીએ. હવે મિત્રો, અત્યારે આખી મેન વાત ઉપર આપણે આવી જઈએ કે અત્યારે આપણે આની પહેલાં પંદર દિવસ પહેલાં મેં લાઈવ કરેલું હતું આ રોડનું. આ ઓખા સુરજ કરાડી અથવા ઓખા આરંભડા એમ લખો અથવા ઓખા સુરજ કરાડી લખીએ આપણે. ઓખા સુરજ કરાડી રસ્તો છે જે ગાત્રાળ મંદિર થઈને આવે છે ઓખા, અથવા કોસ્ટગાર્ડ રસ્તો પણ કહી શકાય.
જ્યાં વચ્ચે રૂકન સાવલીની દરગાહ છે, ભવનાથ છે, ગાત્રાળ મંદિર છે, એ રસ્તો છે આ, જે ઓખાથી આરંભડા નેતરના પુલ બાજુ નહીં પણ એના સિવાયનો જે રસ્તો છે. એટલી બધી ઓળખાણ આપી એટલે તમે સમજી ગયા છો કયા રસ્તાની આપણે વાત કરી. આ રસ્તા ઉપર સરકારે વિચાર્યું, જે તે સરકારના જે કંઈ ડિપાર્ટમેન્ટ હોય એણે વિચાર્યું કે આ રસ્તો ટૂંકો છે એટલે મોટો બનાવવો જોઈએ, સારો બનાવવો જોઈએ, નો ડાઉટ થવું જ જોઈએ, વિકાસ કાર્યો થવા જ જોઈએ, પ્રજાના પૈસા છે પ્રજા માટે વપરાવા જ જોઈએ અને પ્રજા જ પોતાના પ્રતિનિધિઓને ચૂંટીને સરકારમાં મોકલે છે તો પ્રજાનું સારું વિચારવું એ એના પ્રતિનિધિઓનો ફરજ છે. અને સરકારી બાબુઓ જે સરકારી તંત્ર છે, પછી તે ભલે સચિવાલય હોય, કલેક્ટર ઓફિસ હોય, મામલતદાર ઓફિસ હોય, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, એ બધા ત્યાં બેસે છે, તે બધા પ્રજાના પ્રજાના ટેક્સના પૈસાનો પગાર લઈ અને પ્રજાની સેવા માટે બેસે છે. હવે એની અંદર અત્યારે જે આખી જે આપણે ધીરે ધીરે પરિસ્થિતિ વિચિત્ર બનતી જાય છે. આ ભાઈ, આ મેં જ્યારે રોડનું લાઈવ કર્યું પંદર વીસ દિવસ પહેલાં કે ભાઈ આ રોડ ખોદાય છે, રોડની એક બીજી બાજુ ખોદેલું છે, આખું આ આ ખોદેલું છે, લગભગ દોઢ દોઢ ત્રણ ત્રણ ફૂટ, બે બે ફૂટ, ત્રણ ત્રણ ફૂટ ક્યાંક ક્યાંક આ બધું ખોદાઈ ગયું છે. અને જ્યારે એની શરૂઆત થઈ હતી ત્યારે મેં એ લોકોને કીધું હતું એના માણસોને કે ભાઈ તમે આ રોડ બાજુમાં કંઈક તમે પ્રોટેક્શન રાખો, સાઇન બોર્ડ રાખો કે રાત્રે અને દિવસે જ્યારે માણસ નવા માણસો નીકળે, કારણ કે આપણે યાત્રાધામ છે, બધા માણસો બહારથી આવે તો એને ખબર ના પડે રોડનું કામ હાલે છે, એટલે આગળ ડાયવર્ઝન મૂકવા જોઈએ, આગળ રેડિયમ પ્લેટવાળા નંબર મૂકવા જોઈએ. મિત્રો તમે સોમનાથથી અથવા નેશનલ હાઈવે ઉપર ત્યારે જ્યારે તમે નીકળો, એક ફૂટનો માત્ર ખાડો હોય એને રિપેર કરવા માટે કેટલી જાતના અહીંયા સાઇન બોર્ડ મૂકેલા હોય, ભયજનક સિગ્નલો મૂકેલા હોય, પરંતુ અહીંયા શું છે કોઈ પૂછવાવાળું છે નહીં. આપણો ઓખા નગરપાલિકાનો એરિયા છે, સુરજ કરાડી આરંભડા થઈને તમે ઓખા જાઓ એટલે આખે આખો ઓખા નગરપાલિકાનો એરિયા આવે. હવે ઓખા નગરપાલિકામાં ચીફ ઓફિસર તો છે નહીં, કારણ કે ઓખા નગરપાલિકાને કાયમી માટે ઉધારા ઉછીના ચીફ ઓફિસર લેવા પડે છે. દ્વારકાના ચીફ ઓફિસર ઓખાના ચાર્જમાં હોય, કારણ કે ઓખાને કોઈ દિવસ ચીફ ઓફિસર મળ્યા જ નથી. કાયમી ચીફ ઓફિસર મળ્યા હોય તો છ બાર મહિનામાં વયા જાય. એટલે ઓખાના ચાર ગામ વિસ્તારની દ્રષ્ટિએ લેખીએ તો ઓખા નગરપાલિકા છે એ જિલ્લાની સૌથી મોટી નગરપાલિકા છે. બેટ, ઓખા, સુરજકરાડી અને આરંભડા, બરાબર. એમાં છત્રીસ સભ્યોની જ્યારે ચૂંટણી હતી ત્યારે છત્રીસમાંથી પાંત્રીસ બેઠકો ભાજપે કબજે કરી અને ચારે ચાર ગામની પ્રજાએ ખૂબ ભાજપ ઉપર વિશ્વાસ મૂક્યો છે. પરંતુ જે પાંત્રીસ ચૂંટાણા છે એની ફરજમાં આવે છે કે આપણે આપણા ગામના જે કાંઈ મતદારો એ પ્રજાએ આપણે ખોબલે ખોબલે ને ધોબલે મત આપીને આપણે જ્યારે અહીંયા બેસાડ્યા છે, નગરપાલિકાનું સુકાન સોંપ્યું છે, તો નગરપાલિકાના જે કાંઈ રહીશો છે તેની સેફટી સુરક્ષા માટે આપણે કંઈક કરવું જોઈએ. આ જે ભાવના અને લાગણી હોય મતદારો પ્રત્યે, પ્રજા પ્રત્યે, નેતાઓની, એટલે કે નગરપાલિકાના જે કોર્પોરેટરો છે એની, તો આવા પ્રશ્નો બને નહીં. હવે અત્યારે આપણે મેન વાત ઉપર આવીએ તો આ આખે આખું લગભગ અત્યારે અહીંથી કરી અને પાંચ કિલોમીટર સુધી આરંભડા જે સોસાયટી આવે એમાંથી બે શરૂઆતના બે કિલોમીટરમાં ઓલી બાચકીઓ મૂકેલી છે અહીંયા, એ બાચકીઓ મૂકેલી છે એમાં ધૂળ ભરીને ક્યાં ક્યાંક. બાકી આ ત્રણ ચાર કિલોમીટરનો એરિયો આખો છે ને આવી રીતે છે. એટલે આ બધા જે વાહનો હાલે છે અહીંથી ચોવીસ કલાક વાહનો ચાલુ હોય અહીંથી, માની લ્યો કે કોઈ માણસ ચૂકી ગયો એટલે આની અંદર પડે તો શું થાય? હાડકા ભાંગી જાય. આની પહેલાં પણ મેં લાઈવ કરેલું હતું આનું. પણ પછી આજે અત્યારે આજે આપણી સામે હિટાચી પડ્યું છે. હિટાચી એમ તો એને હિટાચી કંપનીનું નામ છે, પણ આ વોલ્વો કંપનીનું છે, એક્સકેવેટર છે. અને અત્યારે શું છે, અમારે મીડિયાવાળાથી માનીને બધાએ હિટાચી અને જેસીબી કહેવાય. ખરેખર હિટાચી અને જેસીબી બે કંપનીઓના નામ છે. આ સાધન છે એનું નામ છે એક્સકેવેટર, અને જેસીબી આપણે જેને કહીએ એને બેકો લોડર કહેવાય. આ એક્સકેવેટર પડ્યું છે અહીંયા. આ એક્સકેવેટરનું ખોદકામનું કામ ચાલુ છે. એટલે આજથી બે દિવસ પહેલાં અથવા એક દિવસ ગઈકાલે, આવતી ગઈકાલે અથવા એની આગલી કાલે આ ભાઈને મેં કીધું, ડ્રાઈવર હતા હિન્દી ભાષી, કે ભાઈ તમે આમ કેમ નથી કરતા? એટલે એણે કોઈક ભાઈને ફોન લગાડી દીધો, કોઈ કોન્ટ્રાક્ટર હતા ગાંગડીના, કોઈ દાડુભાઈ કે એવું કંઈક નામ દેતા હતા. એટલે મને એણે કીધું કે લોકોને ખબર જ છે કે રોડનું કામ હાલે છે, લોકો સંભાળીને હાલવું. હવે તમે વિચાર કરો, કોન્ટ્રાક્ટરો શીખાડશે લોકોને કેમ રહેવું. એ આ સરકારની અથવા જે તે ડિપાર્ટમેન્ટ, જે ડિપાર્ટમેન્ટનો રોડ હોય, કારણ કે કોઈ સરખો જવાબ તો દેતા નથી, કારણ કે બધાએ છે ને હવે કોઈને મીડિયાની કે કોઈની બીક તો રહી નથી આ સરકારમાં, કારણ કે બધાને ખબર છે આપણે ઉપર સુધી લડી લેશું, વહીવટ કરી નાખશું, એટલે પત્રકારોનું શું આવે, મીડિયામાં આવે એનાથી શું થાય, મીડિયા રિપોર્ટ કરે એનાથી શું થાય, કોઈ તપાસ તો થતી નથી. એટલે મને એણે કહી દીધું ચોખ્ખું કે ભાઈ આ મન થશે, બરોબર છે, લોકોને ખબર જ છે કે અહીંયા રોડનું કામ ચાલુ છે, બરાબર. એટલે લોકો ઉપર મૂકી દીધું, એની પોતાની જવાબદારી કાંઈ નહીં. એણે પોતાને પ્રજાના પૈસાથી આ રોડ બને છે, સરકારે અથવા સરકારના જે તે ડિપાર્ટમેન્ટને ને એણે કામ આપ્યું છે કે ભાઈ આ નભ તું આ કામ લે, એમાં તું તું કામ કરીને તારા તારું પેટીયું રળ. એની બદલે એ બાપ થયા છે આપણા બધેનો, જે કોન્ટ્રાક્ટર હોય છે ને. હવે આ એક કિસ્સામાં નથી, ઘણા કિસ્સામાં છે, બરોબર. આપણે આગળ જોશું. એટલે આવી પરિસ્થિતિ છે મિત્રો. જાજુ મારે આજે કેવું નથી, તમારી યારે હું વાત કરું એટલો મારી પાસે ટાઈમ નથી, તડકો ખૂબ છે. બપોરના સમયમાં કોઈ હું લાઈવ કરતોય નથી, કારણ કે તડકામાં બહુ લોકોને સારું આપણે બતાવીએ ન શકીએ ને મને તડકો પડે ને સારા સૂચિ જેને વિડીયો શૂટિંગ સારા ન થાય. પણ આ મેન વસ્તુ આ છે મિત્રો, પેટ ભરીને કોમેન્ટ કરજો. આ આ આ આવું અંધેર તંત્ર હાલે છે. હવે આ માની લ્યો કે અત્યારે જ કોઈ પણ અહીંથી માણસ નીકળે છે, બરોબર છે, સામસામે આ રોડ છે, એમાં સામસામે ફોર વ્હીલ આવી ગઈ, કોઈ ગાડી આવી ગઈ, સ્પીડ વધારે છે, તો પછી નાખે ક્યાં ગાડી? આમાં જ નાખે ને.
પચાસ સાઠની સ્પીડ હોય ને સામસામી આવી જાય ગાડી. આમ બાજુ પીજીવીસીએલના થાંભલાની પરિસ્થિતિ એ જ છે. રોડથી પંદર રોડથી પાંચ ફૂટનો નિયમ છે પીજીવીસીએલના થાંભલાનો, બરાબર? પાંચ ફૂટ રોડથી દૂર હોવા જોઈએ. આ તમે જોઈ લો, આ બધા પીજીવીસીએલના થાંભલા બે બે ફૂટ દોઢ દોઢ ફૂટ દૂર છે, બરાબર? એટલે આ સરકારી જે સિસ્ટમ છે, સરકારી અધિકારીઓ અથવા સરકારી તંત્રના જે તે જુદા જુદા ડિપાર્ટમેન્ટ છે, એના જે પેધી ગયેલા જે કંઈ બાબુઓ છે એ પ્રજાને મૂર્ખ ગણે છે. મૂર્ખ લોકશાહી નથી, રાજાશાહી છે અને પોતે રાજા છે એમ જ સમજે છે. આવી પરિસ્થિતિ ને આવી સિચ્યુએશન છે મિત્રો. અમે પત્રકાર છીએ એટલે પત્રકારની દ્રષ્ટિએ જે કાંઈ આવતું હોય, જે કાંઈ દેખાતું હોય, જે કાંઈ થતું હોય એ અમારે માત્ર ને માત્ર રિલીઝ કરવાનું છે. પ્રિન્ટ મીડિયા હોય તો છાપામાં લખવાનું છે, ઇલેક્ટ્રોનિક મીડિયા એટલે કે આ સોશિયલ મીડિયા કે ઇલેક્ટ્રોનિક મીડિયા કે ટીવી ચેનલ હોય તો અમારે બતાવવાનું છે, રિપોર્ટ કરવાનો છે આ પરિસ્થિતિ છે. હવે આ પરિસ્થિતિની અંદર કાલને કાલ આ વસ્તુ થઈ જાય એ શક્ય નથી, અથવા ન થાય, ક્યારેય પણ ન થાય, તો અમે એમાં કાંઈ ન કરી શકીએ, કારણ કે અમે માત્ર પત્રકારિતા કરીએ છીએ, અમે પક્ષકાર નથી. જે કાંઈ અમે કોઈને સજા ના આપી શકીએ, અમે કોઈને દંડ ના આપી શકીએ, અમને અમે કોઈને ઠપકો ના આપી શકીએ. અમે ઠપકો આપી શકીએ તો માત્ર ને માત્ર જે કાંઈ કાયદાની અનુસાર આવતું હોય, સરકારી તંત્રને ઢંઢોળવાનું અમારો જે કામ હોય એ અમે કરી શકીએ કે ભાઈ હવે આ પ્રજા દુઃખી છે, જે કાંઈ સરકારી અધિકારીઓ કે કર્મચારીઓ કે નેતાઓ કે જે કોઈ હોય, જેના હાથમાં આવતું હોય એ લોકો પ્રજા સામે જુઓ. આ આ આ બે ત્રણ કિલોમીટરનો આવી રીતે આમ રસ્તામાં એક બાજુ આ ખોદે રાખે છે. હજી તો આ રોડનું કામની શરૂઆત છે, હજી તો આમાં કેટલા કેટલા ખેલ આવશે. તો આમાં કોક પડી જશે, કોકના હાડકા ભાંગશે, વધારે કાંઈ તકલીફ થશે, માનવ વધનો ગુનો લાગે આના ઉપર. આ જે કાંઈ કોન્ટ્રાક્ટર અથવા જે કાંઈ એન્જિનિયર છે, આમ તો હું કોન્ટ્રાક્ટરને દોષિત ગણતો જ નથી. આનું કામ હાલે છે અહીંયા સરકારી એન્જિનિયર હાજર હોવો જોઈએ, જે ડિપાર્ટમેન્ટનું આરએનબીનું હોય કે એસએનડીટીનું કે જેનું હોય, એનો સરકારી એન્જિનિયર અહીંયા હાજર હોવો જોઈએ. એન્જિનિયર અહીંયા મેં જોયા નથી કોઈ એન્જિનિયરને. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાનું કામ હાલે, એમાં એન્જિનિયર નથી હોતા. નગરપાલિકાના કામમાં પણ ઇજનેર હોતા નથી, આ કામમાં પણ ઇજનેર નથી. એટલે સરકારી બાબુઓ, ઇજનેર એટલે સરકારી બાબુઓ, બરાબર? એને તો શું હોય, કોન્ટ્રાક્ટર ચા પાણી પીને વહીવટ કરવાની વાત હોય, બાકી તમે મોજ કરો, બાકી કાંઈ થવાનું છે નહીં. મને ખબર છે કે આમાં કાંઈ નથી થવાનું, પણ હું મારા આત્મસંતોષ માટે, મારું પત્રકારિતા છે અને મારે કરવું જોઈએ એટલે હું કરું છું. ઓખા નગરપાલિકાના ચીફ ઓફિસરને આની પહેલાં આપણે કોટ કર્યો તો એને કીધું હતું કે આ તમારું કામ છે. ઓખા નગરપાલિકાના પ્રમુખને કીધું હતું કે પ્રજાની તકલીફ છે, આ રોડ બને છે, રોડના કોન્ટ્રાક્ટર તો એન્જિનિયરને તમે કયો કયો ડિપાર્ટમેન્ટનું ડિપાર્ટમેન્ટ કે ભાઈ પ્રોટેક્શન, અહીંયા પ્રોટેક્શન મૂકવું જોઈએ, સાઇનબોર્ડ મૂકવા જોઈએ, રાત્રે અહીંથી કોઈ માણસ નીકળે તો રેડિયમ પટ્ટી હોવી જોઈએ, don't cross પટ્ટા હોવા જોઈએ કે જેથી કરીને માણસોને તકલીફ ન થાય. પણ પ્રજાની સેફ્ટી સિક્યુરિટીની કાંઈ જો આ લોકોને પડી હોય તો તો આમાં કેટલી સ્ટોરી કરવી મારે? હમણાં નગરપાલિકાએ કચરાનું ઉપાડવાનું કામ કોન્ટ્રાક્ટરને આપ્યું છે. એટલે અત્યારે જો આપણે અહીંથી આગળ જઈએ એટલે ભવનાથ મંદિર અને ગાત્રાળ મંદિરની સામે કચરા નાખે છે નવા કોન્ટ્રાક્ટરો.
નવા જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે, મંદિરની સામે કચરાના ઢગલા પડ્યા છે ટ્રેક્ટરોના. બધી કેટલા લાઈવ કરવા મારે, કારણ કે આપણે તો શરમ છે, જેને ન હોય બીજા નંબરની વાત છે. તો મિત્રો, પાછા આપણે આજે ઘણા બધા લાઈવ બપોર પછી કરવાના છે નવા સબ્જેક્ટ સાથે, ત્યારે આપણે પાછા રૂબરૂ મળશું. તડકામાં મને કાંઈ આમાં સ્ક્રીનમાં આટલું બધું દેખાય નહીં, એટલે આપણે તમારી સાથે વાત નથી કરતા. નવા વિષય સાથે પાછા આપણે ફરીથી જોડાશું. પણ આપને મારી એક નમ્ર અરજ એ છે કે તમને જે કોઈ સરકારી અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો કે નેતાઓ કે જે કોઈ ઓળખતા હોય, બધાને આ આ લિંક શેર કરજો, જે કાંઈ જાગૃતિ આવે. Dwarka today ના માધ્યમથી હું બુધાભા ભાટી, જય દ્વારકાધીશ.